બ્લોગ કેમ ન ઉતાર્યો?
બોલો, મારી પાસે ફોન હતો નતો.
હા હા, ફોન હતો ને તો એમ કે ફોન નતો. પછી તમે એમ કે કે સંગીતા અરે તમે બાતો બાતો નહીં તો શું કરું બોલો. આવતા આવે છે ને આ ભાઈ અમારે રખડવા ઉપડે તો ગાડી લઈને ઉપર છે આગળ. કેટલા વાગે આવે ને નક્કી નહીં. તમે
જોડું જોડા નીકળ્યા, ખોરાઈ ગયા જો. કઈ નહીં, પહેરેલા ગાભા લેવા ધોવાના જો.
એવું છે,
હા, એટલે સવારે હવે બધે ધોવાના
એટલા કપડાં લઈ ગયા. જો આ કઈ ઓછા છે કપડાં. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં છે ને? હું પણ મજામાં છું. મસ્ત મજાનું છે ને આજ બપોર થઈ ગયું છે. કેમ કે ભાઈ સંગીતાને છે ને હું કહીને ગયેલો હતો કે તું છે ને આજ બ્લોગ ઉતારશે, પણ સંગીતાએ છે ને બ્લોગ ને ઉતાર્યો. મારે બપોરે આવીને ચાલુ કર્યું. આપણે છે ને ખાઈ પી લીધું છે ને છે ને નાઈન ધોઈને આપણે છે ને બ્લોગ કરી દીધો છે ચાલુ. આજ છે ને ભાઈ પવન બહુ છે એટલે છે ને અવાજ આવતો હોય છે તમને પવનનો. આજ છે ને પવન અમારે અતિશય છે ને વરસાદ જેવું કાંઈ વાતાવરણ નથી. જો વાદળા છે પણ વરસાદ આવે તો હવે સારું છે, કેમ કે ભાઈ ગરમી છે ને બહુ અતિશય છે એટલે છે ને આવું વાતાવરણ થઈ ગયું છે. હવે અહીંનો નેચરલ જુઓ તમે, આવી લીલી લીલી હરિયાળી હોય ને મજા જ આવ્યા કરે. હવે અહીંયા છે ને બધે લાગત છે ને મકાન જ છે, આવા વૃક્ષ છે ને વધારે છે. જો તમે સામાન્ય સાઈડ જોઈ શકતા છો, એ બાજુ પણ મકાન છે, આની પરની સાઈડે મકાન છે, ફરતી કોર છે ને મકાન જ છે. જો અહીંયા મસ્ત મજાનું છે ને ત્રણ માળનું મકાન બની ગયેલું છે અમારી બાજુમાં. તો આવી રીતે મસ્ત મજાના છે ને અમારે અલગ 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 જાતે છે ને બધાયના મકાન છે, જોઈ શકો છો. આન પારે છે. તો આ શું છે કે આ પ્લોટ છે ને એક વસાળે પીડ્યો છે ને એમાં વધારે છે અને અહીંયા એક પ્લોટ છે, એટલે આ બધું છે ને લીલું લીલું વધારે એટલે દેખાય છે. અને ભાઈ છે ને અમારે છેલ્લે ઉપર છે ને એક છે ને વેલો આવી ગયો છે. શેનો વેલો છે ને આ કોમેન્ટ કરો, તમે ખબર હોય ને કોમેન્ટ કરજો. આ વેલો છે ને આખો સ્લેબ માથે આવી ગયો, આને છે ને હવે નીચે ઉતારવો જોઈએ. આપણે છે ને સ્લેબ ઉપરથી નીચે આવીએ અને સંગીતા જો અહીં કામ કરે છે કંઈક.
કપડા તો.
આજ આળા ને સડતી ને કાલ આખો દિવસ છે ને આળા હત મળી, આજ છે ને આજે એને આળા ને સડતી.
નહીં, હવે આ મસરા કવડે અહીંયા.
મસરા કવડે. હવે અહીંયા પાણી ભરેલું હોય ને એટલે એ એમ કે છે મસરા કવડે. તો કપડાં ધોવાનું ચાલુ છે. આજ તે બ્લોક કેમ ન ઉતાર્યો?
હે
બ્લોક કેમ ન ઉતાર્યો?
બોલો, મારી પાસે ફોન હતો નતો.
હા હા, ફોન હતો ને તો એમ કે ફોન નતો, ખોટાડી છે. આ આજ છે ને એને હું કહીને ગયેલો હતો કે તું બ્લોક ઉતારી નાખજે એટલે મારે આવીને ઉતારવાનું, તો એને છે ને આજ બ્લોક જ ન ઉતાર્યો. બોલો. તો જો કે ભાઈ આપણે છે ને હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે ને સંગીતા છે ને ઘરમાં આવી ગઈ છે. તો સંગીતા છે ને હવે બ્લોક ઉતારવાની છે, કેમ કે ભાઈ આપણે છે ને હવે કામે જવાનું છે. જો અહીંયા રહી આ છે ને આખો દિવસ ચાર જ થતી હોય,
ઓલા ઘરે જવું છે બેહવા.
બેહવા જવાનું છે.
હમ
ભાઈ અમારે જૂનું મકાન છે ને ત્યાં સંગીતાને બેહવા જવાનું છે, એટલે ચારથી સંગીતા જવાનું છે. તો હવે છે ને અત્યારના બ્લોગ આખો સંગીતા પૂરો કરશે. કેમ
હા, મારે જવાનું છે ઓલા ઘરે બેહવા, કેમ કે કામ એની ધારો લેટે વહી ગઈ.
હમ આ છે ને લેટ વી ગઈ, પણ અમારે છે ને કારખાને જનરેટર હોય એટલે વાંધો ન આવે કા, ચાલુ થઈ જાય.
હા હા, અહીંયા ગરમી થાય એટલે કે ખબર ન હોય એટલે રખડવા ભાગવાનું.
હમ સંગીતાને છે ને કંઈ કામ ન હોય ને એટલે કંઈક ને કંઈક કંઈક ને કંઈક જાતી જ હોય. તો હવે છે ને સંગીતા બ્લોગ ઉતારે છે અહીંથી ચાલુ. તો જો કે ભાઈ આજ છે ને કામેથી સંગીતાને છે ને હું ફોન દેતો ગયો, બધું દેતો ગયો, તો સંગીતાએ છે ને આજ બ્લોગ જ ન ઉતાર્યો. બોલ, આમાં મારે શું કરવું? કામે જવાનું, પાછું હાલ બ્લોગ ઉતારવાનું. હવે સાંજ પડી ગઈ, હવે અત્યારે તો કેમ બ્લોગ પૂરો કરવો? સંગીતા આખો દિવસ છે ને નિવૃત્ત હોય, જો નાઈન ધોઈને આટા જ મારતી હોય.
હું છે ને ઓલા ઘરે બેહવા ગઈ હતી તો એ ઘરેના લાટ બધા મહેમાન આવેલા હતા, એટલે પછી નાના ઉતાર્યો ના ટેમ નો નાખને આવી ત્યાં પાંચ વાગી ગયા.
હમ હમ હમ
પાંચ વાગે આવી પછી નાઈ, પછી રાંધ્યું, પછી ખાધું. તો અત્યારે જો આવીને અત્યારે જો વિડીયો જો
એને છે ને વિડીયો જોવાના, એના ને એના બ્લોગ જોવે, એ ટેમ રહે, બાકી જોવો એનો જ બ્લોગ ચાલુ છે, જોઈ લેજો. છે ને એ છે ને બ્લોગ જોવાનો ટેમ રહે પણ વિડીયો ઉતારવાનો ટેમ નહીં રહેતો આને.
ઉતારવાનો તો હતો પણ ઓલા ઘરે વહી ગઈ ને પછી ટેમ નો રહ્યો ના, કેમ કે ના લાટ બધા મહેમાન હતા તો પછી કઈ ટેમ ન રહ્યો.
હમ પછી પછી તમે એમ કહો કે સંગીતા અરે તમે બાતો બાતો નહીં તો શું કરું બોલો?
જંજીરા ખાવ,
આખો દિવસ કામે જવાનું હોય, આવીને પાછું છે ને મારે એડિટ કરવાનું હોય, તો એ રાતના એક બે વાગી જાય. સંગીતાને છે ને ખાલી બે મિનિટનો કટકો ઉતારવાનો હોય ને તોય ને ઉતારતી. જો ખાવાની કેવી મજા આવે.
જંજીરા ખાવ, જંજીરા ગેસ થાય એટલે આ ખાવાનું, એટલે આ મજા આવી જાય.
હમ એમ કાંઈ અમારે ધર્મેશભાઈને તમને હું કહેતો હો ને, ભાઈ ધર્મેશભાઈ છે ને હવે વી આવ્યા છે.
હા
કેટલા દિવસ નીકળ્યા ખબર? આગળ છે ને તમને મળાવ. એ છે ને ભાઈ કીટ ને એવું બધું છે ને અમારા ઘરમાં મૂકીને વી ગયા. જો અહીંયા ઠેલો ને એવું બધું કીટ છે ને અહીં પેક કરેલી છે, એ આવી ગયા છે ને એ છે ને ભાઈ બધા જમવા બેસી ગયા છે. તો ચલો હવે આપણે છે ને જમવા જવાનું છે, હાલો તો જમી લઈએ. તો જો કે ભાઈ આપણે છે ને જમીન કાઢીને લઈએ અને અમારા ધર્મેશભાઈ તો ક્યાં ઉપડ્યા ભાઈ?
ગામમાં જઈ
આવતા આવે છે ને આ ભાઈ અમારે રખડવા ઉપડ્યા. તો ગાડી લઈને ઉપર છે આગળ. કેટલા વાગે આવે ને નક્કી નહીં. તમે અમારે હાટું કંઈ લાવ્યા કે
નહીં, ખાલી પ્રસાદી લઈને આવ્યો. હું મારી હાથે કઈ નહીં લાવ્યો.
ફરવા ક્યાં ક્યાં જતા?
મહારાષ્ટ્રમાં જા,
અહીંયા મંદિર કે એ કોઈ હતું કે કઈ?
હરિહર ફોર્ટ ને એવા નામ તો હવે આવડતા ને.
નામે ભૂલી ગયા,
સાપુતારા ની બાજુ જા.
નામે ભૂલી ગયા. સાપુતારા ગયા હતા એક ઈ યાદ રહ્યું, બીજું કાંઈ ન હતું કા?
હા, હરિહર ફોર્ટ ને સાપુતારા એ બે યાદ રે.
હમ જો એ ભાઈ છે ને જો ભાઈ ગયા, જો રાતના રખડવા ભાઈ ગયા. હવે એ છે ને કામે જવાના છે આજકાલમાં છે ને ભાઈ કામે જાય, કેમ કે ભાઈ ફોર પી નું કામ કરે ને એટલે એ ફોર પીમાં વૈયા જશે. તારે શું કામ કરવાનું છે? ભાણા ઉટકવા જાય, ભાણા ઉટકવા. સંગીતા છે ને હવે ઠામડા બામડા ધોઈને વી નવરી થઈ ગઈ કા?
હા, હવે નવરા.
નવરા અત્યારે
હા, હવે ધર્મેશભાઈ આવે ને તો આપણે જવાનું છે કે થેલામાં હું લાવ્યા એ
એવું છે. ભાઈ ધર્મેશભાઈ તો છે ને રખડવા આવી ગયા, પા કીટમાં શું લાવ્યા ને એ જો ખોળવાનું ચાલુ કરી દીધું અત્યારે. હું શું લાવેલા છે આગળ તો સંગીતા કે છે.
જોડું જોડા નીકળ્યા ફોરાઈ ગયા જો.
સંગીતાની વાઈસ આવી તો
એને પહેરેલા હતા ને આમાં નાખ્યા.
એવું હતું ને.
કેટલા દિવસ પાછા રેખડા, ચાર પાંચ દી રેખડા એટલે વાઈસ તો મારી જાય.
હમ પાંચ દિવસ પાંચ દિવસ શીખડ્યા. જો બૂટ નીકળ્યા પેલા તો બીજું કઈ છે કે એમાં?
કઈ નહીં, પહેરેલા ગાભા લેવા ધોવાના જો.
એવું છે.
હા, એટલે સવારે બધા ધોવાના.
હમ તો
આમાં જોવું, આમાં કઈ છે?
જો આજ છે ને સંગીતા બધી એ ધર્મેશભાઈ ગયા ને તો આ ખોલી નાખશે. જો રૂમાલ.
પલળી ગયા કપડા, વરસાદ હશે ને.
વરસાદ વરસાદ હતો ભાઈ રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં. મારા રાજસ્થાન છું.
આમાંય કપડા છે, કેટલા બધા કપડા લઈ ગયા છે.
જો આમાં ધર્મેશભાઈ છે ને ઝાઝા કપડાં લઈ ગયા. કઈ લાવેલા છે?
કઈ નહીં લાવ્યા, કઈ નહીં લાવ્યા, કઈ નહીં.
હે, કાંઈક તો લાવ્યા હોય ને. જો આવું નીકળ્યું બધું.
જો એ તો અહીંથી લઈ જાય તું.
જો કોલગેટ, ચાર્જર
હા છે,
નવું લાવ્યા કે.
હું સાટી દઉં.
જો સંગીતા છે ને ટ્રાય માર લે. સુગંધ સારી આવે કા?
કેવું છે? હમ મસ્તીનું છે, દુબઈનું છે, દુબઈનું.
મસ્ત સુગંધ આવે. જો દુબઈનું છે.
હમ
કોણ લાવ્યું દુબઈથી? એ થોડો દુબઈ ગયો થોડો.
એટલે આપણે નહોતા લાવ્યા, એ અહીંથી નહોતા લઈ ગયા.
આપણે ક્યાં ગયા? આપણે ક્યાં ગયા દુબઈ ગયા?
દેવી બેનારે નહોતું મંગાવ્યું.
હા ભાઈ, અમારા જીજુ છે ને એ દુબઈ રહી ને એની હારે અમારા ધર્મેશભાઈ મગાવ્યો હતો.
પીસીન એવું મૂક્યું.
સંગીતાને કઈ મળ્યું જ નહીં.
ચાર્જર
એ ભાઈ અમારે કહેતા પ્રસાદી લાવ્યો પણ કઈ જડતી ને કા, એવું છે ને?
કઈ નહીં લાવ્યા, કપડા લાવ્યા પહેરેલા પોતાની.
ના ના, પ્રસાદી તો લાવ્યો હોય કઈ જડતું ને સંગીતાને એવું છે, બીજું કઈ નહીં.
એટલે પણ આખો ઠેલો ખોલી નાખ્યો છે.
જો હવે બીજું ખોળવા મળી. પ્રસાદીને કીધું ને તો બધું ખોળવા મળી કાંઈક આમાં. જો જો એટલે કેટલા કપડાં લઈ ગયા.
ઓહો, કઈ લાખો દી ધોઈ તેવા થાય, કઈ લાખો દી ધોઈ તેવા ધોવાઈ રે.
ઓહો, હે જો આપણા કપડાં નીકળ્યા.
જો
જઈને ઢગલો પાડી દીધો કપડાનો તો.
ખાલી કઈ નહીં, પ્રસાદી નહીં.
હે પ્રસાદી હશે પણ ભાઈબંધના ઠેલામાં હશે. એટલા કપડાં લઈ ગયા. જો આ કઈ ઓછા છે કપડાં? કેમ થાય કાંઈ
આમે તે બધાની કોમેન્ટો આવે છે કે સંગીતા ને વિડીયો કપડાં ધોવાનું ઉતારવા, એટલે હે ને આ કપડાં જે ધોઈને તેથી વિડીયો ઉતારવાનો છે.
એવું છે ભાઈ.
હા હા
આજ છે ને આજના પહેલા જ બ્લોગમાં છે ને કોમેન્ટ આવી ગઈ, બોલો કે કપડાં ધોતા હોય ને એવો વિડીયો ઉતારો એમ કા.
હા, તે આમ જો મારા ભાઈ કેવા ત્યાં આખો ઢીગલો આવ્યો.
કોમેન્ટ કીધી ને તો ઢીગલો થઈ ગયો કપડાનો. તો જો કે મિત્ર સાડા નવ વાગવા આવી ગયા છે ને સંગીતાએ છે ને હું હજી વિડીયો એડિટ કરવાની તૈયારી કરતો ને તો સંગીતાએ છે ને એ કે મારે બહાર હાલવા જવું, તો એ હાલવા લે જો.
અત્યારે હાલવાનું હોય, ખાઈને જરી જાય ને તો આ શરીર પતલું થાય.
હમ
તો
પર આમાં શું શરીર પતલું થાય? ખાઈને ખાઈને છે ને આખો દિવસ ઘેર જ બેઠી હોય, પતલું ક્યાંથી થાય?
કાંઈ નહીં, કસરત કરીને તો હે ને પતલા થઈ જાવે.
એવું હોય.
હા, પણ છે ને અમે તો ભૂંદરા આવ્યા ને ફૂટિયા બેઠા, એટલે હાલવામાં ધ્યાન રાખવું પડે.
હમ જો ઉંદરો વાગી ગયો. કેટલા વાગી ગયા જોજો. નહીં દેખાય, લેટ વધારે થાય છે એટલે નહીં દેખાય.
નહીં, ન દેખાય.
સાડા નવ.
સાડા નવ થઈ ગયા છે, સાચી વાત. સાડા નવ ફીટ સાડા નવ થઈ ગયા. ને આજ છે ને સંગીતા કે મારે બહાર હાલવા જવું કે તમે મારે હારે હાલો અથવા, કેમ કે અહીં છે ને અમારે ગામમાં રહી કે એટલે ભૂણા ને એવું બધું હોય ને એટલે સંગીતા બહુ બીવે બીવે ને.
હા, એટલે મારે મારે વાહી ખાવ હોય તો એટલે હું ને આને આરે લાવું.
હા હા, આ ચકલા બોલે ને ચકલા, તમને અવાજ આવતો છે એનથી ને સંગીતા બીવે.
પણ અહીંયા ગલપ હોય શેરીમાં, ઓલા પણ એ પછી એક હમે હોય, એટલે એટલા શેરીમાં દુકાન હતી ત્યાં સુધી હાલવાનું, દરરોજ હાલવા આવું.
હમ હમ સંગીતા છે ને દરરોજ માટે હાલવા આવે. તો બસ મિત્ર, આ વિડીયોનો છે ને આપણે અહીંયા એન્ડ કરી નાખો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, નાની એવી કોમેન્ટ કરતા રહેજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.